હાલો તો હવે આપણે જાશું મંદિર તરફ. આ બધું લોકેશન જો કેટલું મસ્ત છે અને ઉપરથી કેટલું બધું મસ્ત લાગે છે. જો આ ભેંસ છે ખરાબ ઉપર વોકિંગ કરવા આવી લાગે છે. હાલો, જય માતાજી બધાને. સવાર સવારના પોરમાં મારા મમ્મીએ ઉઠાડી દીધી છે, તો ગુડ મોર્નિંગ બધાને. ચાલો તો હવે ઉઠી જાય, નકર મારા મમ્મી છે ને સાવરણી લઈને મને આવશે ઉઠાડવા. કેવી મસ્તની નીંદર આવતી હતી અને મને હે ને ઉઠાડી દીધી સવારના પોરમાં. આજે જવાનું લાગે છે ક્યાંક બહાર, તમને ખબર છે ક્યાં જવાનું છે? હાલો આગળના વિડીયોમાં બન્યા રહેજો, તમને કહું કે આજે ક્યાં જવાનું છે બહાર. હું થઈ ગઈ છું નાઈન મસ્તની રેડી, તો કેવી લાગુ છું કેજો, મસ્ત લાગુ છું ને હિરોઈન જેવી? તો હાલો આપણું બુલેટ પણ રેડી થઈ ગયું છે, તો હવે આપણે જઈશું. ક્યાં જઈશું એ તો તમને કહું આગળ. હાલો હાલો તો આપણે જવા માટે રેડી થઈ ગયા છીએ. થોડોક લઈ લીધો ભાગ પેટ પૂજા કરવા માટે. આ ગુલાબના ફૂલ તો જો કેટલા મસ્ત છે. ના હવે આ ગુલાબના ફૂલ નથી, મને તો નથી ખબર, તમને ખબર હોય તો કે શેના ફૂલ છે. તો આવી ગયા છીએ આપણે ભીચરી માતાજીના મંદિરે. તો ચાલો તમને દર્શન કરાવું ભીચરી માતાના. મંદિર છે ને ધારની ઉપર આવેલું છે. ધાર ચડવામાં તો મને બહુ જ બીક લાગી. આ જો દૂર ત્યાં ઘેટા બકરા છે ને બ્રેકફાસ્ટ કરવા આવ્યા છે. હાલો તો અહીંયા હિંચકા છે, એટલે જેને હિંચકા ખાવા હોય ને ખાઈ લેજો. હાલો તો હવે આપણે જાશું મંદિર તરફ. આ બધું લોકેશન જો કેટલું મસ્ત છે અને ઉપરથી કેટલું બધું મસ્ત લાગે છે. જો આ ભેંસ છે ખરાબ ઉપર વોકિંગ કરવા આવી લાગે છે. ચાલો તો હવે આપણે જઈશું મંદિરમાં. ચાલો તો આ છે ભીચરી માતાનું મંદિર. આપણે ભીચરી માતાના મંદિરમાં પ્રવેશ લઈ લીધો છે. તો તમે બધા પણ છે ને ભીચરી માતાજીના છે ને દર્શન કરી લેજો. જય ભીચરી માતાજી. અહીંયા થોડુંક કામ ચાલે છે એટલે અહીંયા બધું વાયર ને બધું પડ્યું છે. અહીંયા કેટીએમ ને ફોર વ્હીલ ને બધી ગાડી પડી છે, તો કોઈને બેસવું હોય તો બેસી જાજો, પછી કરતા નહીં કે મેં કીધું નથી. હવે જઈએ છીએ અમે ઘરે. આ રસ્તો તો જો કેટલી ધાર ઊંચી છે, મને તો બહુ જ બીક લાગે છે આ રસ્તામાં તો.
ચાલો, તો હવે આપણે જાય છીએ ઘર તરફ. બાય બાય, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.